ક્ષત્રિયોના અસ્મિતા આંદોલન બાદ એક નવું મંચ લોન્ચ થયું છે. આ મંચને રાજકીય રીતે કંઈ નથી કરવાનું તેવું અનેક વખત સ્પષ્ટતા આગેવાનો કરી ચૂક્યા છે, છતાં પણ હજુ સવાલો યથાવત છે કે રાજનીતિથી દૂર આ મંચ રહેશે કે કેમ? કારણ કે જે વિજયરાજસિંહ ભાવનગરના રાજના વંશજ છે, તેઓ ક્ષત્રિયોના અધ્યક્ષ બનવા માટે તૈયાર થઈ ગયા છે, પરંતુ તેમના જ પુત્ર કહે છે કે અમારા વડીલનો ઉપયોગ રાજનીતિ માટે ન થાય, એ યાદ રાખજો. વિગતે વાત કરીએ શું ચાલી રહ્યું છે આ ક્ષત્રિય સમાજના નવા બનવા જઈ રહેલા મંચમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ગુજરાત રાજ્યની રાજનીતિમાં કરંટ આવ્યો, કારણ કે ગૃહમંત્રી અમિત શાહ મુલાકાત કરે છે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાથે. બાદમાં શંકરસિંહ વાઘેલા સાથે મુલાકાતનું કારણ શું છે તેને લઈ ચર્ચા અને તર્ક વિતર્ક શરૂ થયા. એવું કહેવાય છે કે ક્ષત્રિયોને એક છત્રી નીચે લાવી અને બાદમાં સમજાવટ કરી કોઈ પણ પ્રકારે નવો મોરચો ખોલવો અથવા તો કોઈ પણ પ્રકારે શંકરસિંહને જે પ્રકારના આદેશ મળે તે પ્રકારનું પાલન કરવામાં આવે તો શંકરસિંહ વાઘેલાને રાજ્યપાલ બનાવવાની ભેટ આપી શકે છે કેન્દ્રની સરકાર. આ બધી જ બાબતોની વચ્ચે સમાચાર આવે છે, તાજેતરના જ છે, તમે જાણતા જ હશો. અને હવે નવું મંચ લોન્ચ કરવા જઈ રહ્યું છે રાજપૂત વિદ્યાસભાના આગેવાનો દ્વારા, અને નામ છે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ ગુજરાત. જેના લોગોમાં જોઈએ તો એક તરફ તલવાર છે, એક તરફ ભાલો, વચ્ચે ત્રિશૂળ અને પાછળ લેપટોપ છે. બની શકે કે આ લેપટોપ શિક્ષણનું એક પ્રતીક હશે, પરંતુ હાથમાંથી આવા હથિયારો જાય અને લેપટોપને પુસ્તકો આવે તો સમાજનું કલ્યાણ થાય તેવા શંકરસિંહના ભૂતકાળના શબ્દો છે. માટે આ લેપટોપ કદાચ શંકરસિંહનું ભેજું પણ હોય એવું માની શકાય. ખેર આ માનવું ન માનવું આ વાત અને તર્ક બધું છે, પણ વાત હવે કરી લઈએ વિજયરાજસિંહ કે જેઓ ભાવનગરના રાજના વંશજ છે અને તેઓ અધ્યક્ષ બનવા જઈ રહ્યા છે સમસ્ત ક્ષત્રિયોના આ મંચના. અને આગેવાનોનું કહેવું છે કે પ્રથમ વખત તમામ ક્ષત્રિયોને અધ્યક્ષ મળે છે લાંબા વખત બાદ, માટે તેમના માટે આ ખુશીની પળ હોવી જોઈએ અને છે. વિજયરાજસિંહ નહીં જોડાય એ તમામ બાબતોની વચ્ચે આજે તેઓ ક્ષત્રિયોના આ બેઠકમાં સામેલ પણ થયા, તેના દ્રશ્યો પણ આવ્યા. પણ વાત યાદ કરી લઈએ જયવીરરાજસિંહ ગોહિલની કે જેઓ ભાવનગર રાજના વંશજ છે અને વિજયરાજસિંહના પુત્ર છે. તેમણે ફેસબુક પર પોસ્ટ કરતા લખ્યું છે કે જય માતાજી, હું કોઈ સમિતિ કે સમિતિનો ભાગ નથી કે હું કોઈ સમિતિ કે સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યક્રમમાં કે કાર્યમાં સામેલ નથી. હું હંમેશા મારા ક્ષત્રિય સમાજને વફાદાર રહ્યો છું, રહીશ અને મારા સમાજના વડીલોના માર્ગદર્શન હેઠળ મારા પૂર્વજોના સિદ્ધાંતો અને મૂલ્યોને અનુસરીને મારા સમાજના ભલા માટે સખત મહેનત કરીશ.
હું આશા રાખું છું કે સમાજની દરેક સમિતિઓએ પોતાના સમુદાય માટે શિક્ષણ, નોકરીઓ અને વ્યવસાયોમાં મદદ કરવા માટે અને આપણી પરંપરાઓ અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે કામ કરશે. અને હું આશા રાખું છું કે રાજપૂત સમાજની કોઈ પણ સમિતિ તેમના રાજકીય લાભ ખાંટવા માટે મારા પૂર્વજો અને મારા પરિવારના વડીલોનો ઉપયોગ દુરુપયોગ કરી રાજકારણમાં સામેલ ન થાય. રાજપૂત એકતા અનિવાર્ય છે, તેમાં કોઈ શંકા નથી, પરંતુ આ એકતાનો ઉપયોગ ક્ષુદ્ર રાજનીતિથી આગળ વધીને રોજબરોજના જીવનમાં જીવનશૈલી રૂપે પ્રદર્શિત થવી જોઈએ. ખાસ કરીને સરકારી નોકરીઓ, ઉદ્યોગ સાહસિકો, વૈશ્વિક નેતાઓના નિર્માણમાં જે વર્તમાન સમયની ખાસ જરૂરિયાત છે. સાચો ક્ષત્રિય રક્ષક છે અને સામાજિક અવરોધોને ધ્યાનમાં લીધા વિના દરેક વ્યક્તિના ભલા માટે કામ કરે છે. બધાને મારી શુભેચ્છાઓ અને આદર સહિત જયવીરરાજસિંહ ગોહિલ, યુવરાજ, ભાવનગર. તો આ વિજયરાજસિંહ ગોહિલ કે જેઓને અધ્યક્ષ બનાવવા માટે આ મંચ કહી રહ્યું છે, તેમના પુત્રનું ફેસબુક પોસ્ટ હતું. તો બીજી તરફ વાત કરીએ કે વિજયરાજસિંહ આ બેઠકમાં સામેલ નહીં થાય, આ મંચમાં નહીં જોડાય. તમામ બાબતોની વચ્ચે આજે અમદાવાદ ખાતે આ બેઠકમાં તેઓ હાજર રહ્યા અને ત્યાં તેમણે કહ્યું કે કદાચ લાગતું હશે કે હું રાજકારણમાં હાથો બની જઈશ અથવા તો હું ઉપયોગ મારો કોઈ કરી લેશે, માટે તેમના પુત્રએ આવું લખ્યું. આ તમામ બાબતો તમે સમજી શકો છો કે જ્યારે તેમના પિતા સામેલ થઈ રહ્યા છે, પુત્ર કહે છે કે હું સમાજની સાથે છું, પરંતુ કોઈ એવા કામમાં નહીં કે જેમાં રાજનીતિમાં ઉપયોગ થઈ જવાની આશંકા હોય તેવું માની શકાય. તેમણે સ્પષ્ટતાથી પણ કહ્યું છે કે મારા વડીલનો ઉપયોગ કે દુરુપયોગ રાજનીતિમાં ન થઈ જાય તેનો ખ્યાલ રાખજો. તો શું આ વડીલ એટલે કે વિજયરાજસિંહ આ મંચ, ક્ષત્રિય સમાજ, સમુદાય, સંકલન સમિતિ, વિદ્યાસભા, બધી જ વસ્તુનો ઉપયોગ રાજકારણ માટે કરવા માટે કોઈ પાછળથી દોરીસંચાર કરી રહ્યું છે? પ્રમુખ અશ્વિનસિંહ સરવૈયા છે. વળી આજે વિજયરાજસિંહ કે જેઓ અધ્યક્ષ બનવા જઈ રહ્યા છે, તેમને એક પત્રકારે સવાલ કર્યો કે વિજયરાજસિંહ, કયા પડતર પ્રશ્નો છે ક્ષત્રિય સમાજના જેને વાચા આપવા માટે આ મંચ કામ કરશે? ત્યારે તેમણે કહ્યું, પ્રમુખ અશ્વિનસિંહને પૂછવું જોઈએ, તેનાથી હું અવગત નથી. બની શકે વિજયરાજસિંહને મોહરું બનાવી અને ક્ષત્રિય સમાજ માટે મંચ બનાવવામાં આવી રહ્યું હોય અને આ મંચનો ઉપયોગ ખરેખર જે પ્રકારે જયવીરરાજસિંહ કહી રહ્યા છે તેમ રાજનીતિ માટે થવાનો હોય. ખેર, થવાનો હોય તો આપણે રોકી નથી શકવાના. દરેક સમાજના અંગત પ્રશ્નો છે, અંગત સવાલો છે, પરંતુ વિશાળ સમુદાયને અસર કરતા મુદ્દો છે, માટે આપણે સમાચારના ભાગરૂપે તેની વાત કરી અને થોડું વિશ્લેષણ કર્યું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.